આ છે એસએફમાં, એસએફ સ્ટ્રક્ચર આવે.
ઓકે, હા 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 હા, રેડી કહેવાય.
આ બધી એસએફની ડિઝાઇનો છે.
લ્યો, ડિસ્પ્લે પર નોટબુક જેવો બનાવ્યો, એક એક પાનું ફેરવતા જાઓ જોતા જાઓ, એક એક પાનું ફેરવતા જાઓ જોતા જાઓ.
એ આપણી પાસે 100+ ડિઝાઇન છે.
એ પણ એમ નહીં, આવી બધી વસ્તુઓ લોકો ઘરોની અંદર, ઓફિસોની અંદર લગાવવાનું થાય ને ત્યારે એમ કહે કે આ બધા શોરૂમની અંદર, દુકાનની અંદર ભાવ બહુ ઝાઝા નીકળે છે. એવું નથી ને આપણે અહીંયા?
ના ના, એવું નથી. આપણે જે ગામમાં જે ચાલે ને એ પ્રમાણે જ આપણે ભાવ રાખીએ, વ્યાજબી ભાવ જ લઈએ આપણે. અમારી પાસે લોવર્સની 300+ ડિઝાઇન છે લોવર્સમાં.
ઓહો હો હો,
મિસ્ત્રી કામે હું કરું છું, મારી પાસે મિસ્ત્રી છે, બધું છે.
એમ?
ટંકી પ્રોજેક્ટ રાખું છું. કારખાનાવાળા હોય, વેપારી હોય, એ બધા કોઈની પાસે ટાઈમ નથી હોતો, તો આવી રીતે ટંકી પ્રોજેક્ટ આપી દે આપણે.
હા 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 હા,
ડિજિટલ બધી પ્રિન્ટો છે જે ટીવી યુનિટમાં અને એમાં યુઝ થાય.
ઓકે. સામાકાંઠો જેમ ઉદ્યોગ માટે હબ છે, એમ મહેન્દ્રનગર ચોકડી સામાકાંઠે રેસિડેન્સી માટે પણ હવે હબ બની ચૂક્યું છે. જો ને તમે કેટલી બધી સોસાયટી, કેટલા બધા એપાર્ટમેન્ટ આજુબાજુના ગામના અહીંયા જ આવીને રહીએ. અહીંયા ફ્લેટ મકાન લેવા વાળાને હવે ફર્નિચર કે લેમિનેટ વગર નથી હાલતું, તો એનું સોલ્યુશન લઈને અત્યારે હાલ અમે આવ્યા છીએ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ અમે એક એવા લોકેશન ઉપર છીએ કે સામાકાંઠે હોય એટલે તમે આ બાજુ આવતા જ હોવ છો. ક્યાં? આપણા મહેન્દ્રનગર ચોકડી નથી, ત્યાંથી તમે થોડા કામ પીપળી રોડ ઉપર ચડો એટલે તરત જ ઓલું શિવાલિક કોમ્પ્લેક્સ નથી નવું, ઓય નીચે ઓલો ભવાની સોડા પીવા આપણે આવી ઈ અહીંયા જ ઉપરની સાઈડ જ શરૂ થઈ ચૂક્યું છે માં લેમિનેટ. એ વિશે વધુ વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
હાર્દિકભાઈ,
હાર્દિકભાઈ, આ બધું ચાલુ કર્યું એને કેટલો ટાઈમ થયો?
આપણે એક વર્ષ થઈ ગયું.
એમ ને એક વર્ષની અંદર કેવું કામ જમાવટ ને આ જગ્યાએ?
હા, જમાવટ હો ભાઈ.
એમ આમ લેમિનેટમાં ને એમાં શું શું તમારી પાસે વેરાયટી છે? ને આ બાજુ તો ડિસ્પ્લેમાં જમાવટ જમાવટની ડિઝાઇન બિઝાઇન રાખેલી છે. આ બાજુ શું છે કલેક્શનમાં?
આમાં આ બધું ડિજિટલ બધી પ્રિન્ટો છે જે ટીવી યુનિટમાં અને એમાં યુઝ થાય.
ઓકે, રેડી કેવાય. આમાં આપણી પાસે કેટલી ડિઝાઇન હોય છે?
આમાં આપણે 70+ ડિઝાઇન છે.
એમ આ બાજુની સાઈડ આ કલેક્શન
આ ચિલ્ડ્રન માટે, ચિલ્ડ્રન રૂમ, બેડરૂમ હોય એના માટે પ્લેન કલર બધા.
જો તમે અલગ અલગ યુનિક અને એકદમ શાઇનિંગ વાળા ચમકે એવા લાઇટ સામે પડે એટલે જગારા નાખે કા રેડી. આ પ્રકારના કલેક્શન થાય. આ આખું અલગ પ્રકારનું, આ શું છે?
આ જે એમડીએફ છે, સીએનસી કટિંગમાં થાય.
હા બરાબર, એમડીએફ માં.
ગમે તમે ગમે આમાં ગમે ડિઝાઇન કહો ને એ સીએનસીમાં થઈ જાય.
ઓકે, એટલે સામેવાળા જે ડિઝાઇન જોતી હોય એમ રેડી કહેવાય.
હા, તમે જે ડિઝાઇન જોતી.
આમાં ડિઝાઇનમાં ઘણી વેરાયટી છે ને, અને આ બધું ત્યારે જ
આ ડિઝાઇનોમાં ઘણી વેરાયટી. આ સિવાય તમે કોઈ પણ ડિઝાઇન તમારી પર્સનલી લઈને આવો એ પણ હું બનાવી દઉં.
એમ એમની આ બધું કેટલા એડવાન્સ કેવું પડે તમને?
હા, રેડી 2-3 દિવસ
એમ 2-3 દીમાં બધું કમ્પ્લીટ થઈ જાય.
બધું કમ્પ્લીટ થઈ જાય.
રેડી કહેવાય. લ્યો, જો આ બાજુની સાઈડ ટેબલ ઉપર ઘણા બધા આલ્બમ આમ ડિસ્પ્લેમાં હશે, એથી જાજો તો આલ્બમમાં આપણે રહેશે ને કા?
હા, અમારી પાસે લોવર્સની 300+ ડિઝાઇન છે લોવર્સમાં.
ઓહો હો હો, 300+ અલગ અલગ ડિઝાઇન હોય, અહીંયા પીસીસ બીસીસ લાગેલા. આ તો ઓલા જ છે ને, ખૂટે તો ખૂટે ફિટ થઈ જાય કા?
હા, એ
હા, ડિઝાઇનની ડિઝાઇન લાગે અને ફિનિશિંગ પોલિશિંગ બધું જમાવટનું. આ આપણે કઈ કહેવાય, આપણે ફર્નિચરમાં બેડમાં ને એમાં?
આ બધી ગ્લોસી, આ ગ્લોસીમાં આવે.
ઓકે, હા હા હા, બરાબર, એકદમ શાઇનિંગ ચમકવાળું કા લેમિનેટનું.
હાઈ ગ્લોસી કે ને એ બધી અલગ અલગ ડિઝાઇનો છે. આમાં 80+ ડિઝાઇન છે. આ છે એસએફમાં, એસએફ સ્ટ્રક્ચર આવે.
ઓકે, હા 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 હા, રેડી કહેવાય લ્યો.
એ બધી એસએફની ડિઝાઇનો છે. એ આપણી પાસે 100+ ડિઝાઇન છે.
વાહ, ડિસ્પ્લે પર નોટબુક જેવો બનાવ્યો, એક એક પાનું ફેરવતા જાઓ જોતા જાઓ, એક એક પાનું ફેરવતા જાઓ જોતા જાઓ. એ આ કઈ વેરાયટી છે?
એ સ્ટ્રક્ચરમાં છે.
ઓકે,
આમાં ડિસ્પ્લેમાં આઈડિયો એ આવે કે આપણે ડિઝાઇન છે ને તમારે કેવી આવે શું એમાં, આમાં તમને ખબર, આલ્બમમાં તમને ન હોય, આલ્બમમાં ટુકડા લાગેલા હોય એમાં તમને ના ખબર પડે.
હા, ટુકડા હોય. હા,
તમે આ ડિસ્પ્લે જોવો એટલે આખી ડિઝાઇન તમને જોવા મળે કેવી રીતે ડિઝાઇન બેસે છે, કેવી રીતે છે.
અને આ બધા જે ડિઝાઇન હોય, કલેક્શન હોય, આમાંય અમુક કહેવાય પ્રીમિયમ આવતું હોય, મીડિયમ રેન્જ આવતું હોય, તો મીડિયમ ને પ્રીમિયમ બે
હા, એમાં થિકનેસમાં એવી રીતે આવે કે 8 2 થિકનેસ આવે, 9 2 આવે ને 1 mm આવે.
બરાબર. હમ હમ
હાઈ ક્વોલિટી 9 1 mm છે, 1 mmમાં થોડુંક જાડું વધારે આવે.
હા બરાબર, હા બરાબર છે.
આપણે રનિંગ ચાલે 9 9 2.
તો તમારે લેમિનેટને લગતું કંઈ પણ ઇન્ક્વાયરી હોય, જરૂરિયાત હોય, જોવાનું હોય તો આપ ચોક્કસ આવી શકો છો મા લેમિનેટની અંદર. અને અહીંયા કંઈ આપણે ટિકિટ બારી તો મૂકી નથી ને જોવાની?
ના, એવું કશું નહીં.
હા, એ આપણે જોવાની તો કાંઈ ટિકિટ બારી તો મૂકી નથી, જોવું તો મફત જ છે. તો આપ પણ જો ફ્લેટ, મકાન, ઓફિસ કંઈ પણ બનાવવાનું, અંદર ઇન્ટિરિયરમાં ચેન્જીસ કરવાનું વિચારતા હોય તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો મા લેમિનેટની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.